શ્રી ગણેશાય નમઃ. ભક્તો, આજે આપણે શિવ મહાપુરાણનું શતરુદ્ર સંહિતાનો અધ્યાય નવમો, જેમાં ભૈરવ અવતારની બીજી કથાઓ જે છે તેનું આપણે આ વિડીયોમાં શ્રવણ કરવાનું છે. અને અધ્યાય આઠમાં આપણે ભૈરવ અવતારની કથા સાંભળી ચૂક્યા છીએ. ભૈરવ અવતાર કઈ રીતે થયો તેનું આપણે શ્રવણ કરી લીધું છે. અને આ જ રીતે નિત્ય શિવ મહાપુરાણનું શ્રવણ કરવાથી આપણને ધર્મ, અર્થ, મોક્ષની પણ પ્રાપ્તિ થાય છે. માટે આપણે નિત્ય શિવ મહાપુરાણ સાંભળવું જોઈએ. તો ભૈરવની ભૈરવ અવતારની બીજી કથાઓમાં નંદીશ્વર બોલ્યા, હે સર્વજ્ઞ સનતકુમાર, ભૈરવની બીજી કથા તમે પ્રેમથી સાંભળો. તે મોટા દોષોનો નાશ કરનારી અને ભક્તિને વધારનારી છે. એ બ્રહ્મ હત્યાની સમીપણાથી કાળને પણ હાંકી કાઢનાર છે. એ ભૈરવ પણ કાળ કાળા થયા. તેમણે દેવોના દેવ શિવના વચનથી કાપાલિક વ્રત ધારણ કર્યું. જગતના આત્મા તે ભૈરવ હાથમાં બ્રહ્માના પાંચમા માથાનું કપાળ ખોપરી લઈ ત્રણેય જગતમાં ફરવા માંડ્યું. છતાં ભયંકર બ્રહ્મહત્યાએ પણ દેવને છોડ્યા જ નહીં. દરેક તીર્થમાં ભમ્યા છતાં બ્રહ્મહત્યાનું તેમણે છોડ્યા જ નહીં. એથી એ સઘળાએ શંકરનો મહિમા તમે જાણી લેજો. ગણોથી સેવાતા એ શિવસ્વરૂપ કાળભૈરવ એક વેળા પોતાની ઈચ્છાનુસાર ફરતા કાપ કાપાલિક સ્વરૂપે જ વિષ્ણુના ધામમાં ગયા. એટલે ત્રણ નેત્રવાળા, સર્પના કુંડળવાળા અને મહાદેવના અંશથી પ્રગટેલા એ પૂર્ણ સ્વરૂપ ભૈરવને આપણે જોઈ વિષ્ણુ, દેવો, મુનિઓ તથા દેવોની સ્ત્રીઓ ચારે બાજુથી દંડવત પ્રણામ કરવા લાગ્યા. પછી લક્ષ્મીપતિ વિષ્ણુ તેમને પ્રણામ કરી પાસે જઈ મસ્તક પર બે હાથ જોડી વિવિધ સ્તોત્રો વડે તેમની સ્તુતિ કરવા લાગ્યા. હે મહામુનિ, પછી પ્રસન્નચિત્ત થયેલા વિષ્ણુએ આનંદથી યુક્ત થઈ ક્ષીર સમુદ્રના મંથન વખતે જન્મેલા અને કમળમાં વસનારા લક્ષ્મીને હર્ષથી કહ્યું. વિષ્ણુ બોલ્યા, હે કમળ જેવા નેત્રોવાળા પ્રિયો, જુઓ. હે ઉત્તમ ભાગ્યવાળા નિર્દોષ, તમે ધન્ય છો અને હે દેવી, હું પણ ધન્ય છું, કેમ કે હું સુંદર કેડવાળા દેવી જગતના પતિ ભૈરવના આપણે દર્શન પામ્યા છીએ. આ પ્રભુ લોકનું ધારણપોષણ કરનાર, સર્જન કરનાર ઈશ્વર, આદિરહિત, શરણરૂપ, શાંતિ અને છેલ્લા છવ્વીસમા તત્વ પરમબ્રહ્મ સ્વરૂપ છે. વળી આ સર્વજ્ઞ, સર્વ યોગીઓના ઈશ્વર, સર્વ પ્રાણીઓના એક જ નાયક, સર્વ પ્રાણીઓના અંતરાત્મા અને સર્વને સર્વકાળ સર્વ આપનાર છે. હે લક્ષ્મી, જેઓ નિંદ્રારહિત, શ્વાસોશ્વાસ રહિત, શાંત અને ધ્યાનપરાયણ થઈ હૃદયમાં બુદ્ધિ વડે જે વસ્તુનો સાક્ષાત્કાર કરે છે તે જ આ પરમાત્મા છે.
તમે તેમના બરાબર દર્શન કરો. વેદનું તત્ત્વ જાણનાર યોગીઓ મનને વશ કરી જેમને જાણે છે તેવો સર્વવ્યાપી દેવ પોતે રૂપરહિત છે છતાં રૂપવાન થઈ આવે છે. અહો, પરમપદે સ્થિતિ કરનાર આ દેવનું ચેષ્ટિત અથવા ચરિત્ર ઘણું વિચિત્ર અને આશ્ચર્યજનક છે. તેમનું નામ પડતાં જ પ્રાણીઓને કાયમ માટે દેહ પ્રાપ્તિ થતી નથી તે જ પોતે દેહધારણ બન્યા છે. જેમના દર્શન કર્યા પછી લોકો ફરી પૃથ્વી પર જન્મ પામતા નથી તે આ ત્રણ નેત્રવાળા ચંદ્રભૂષણ ભગવાન પધારે છે. હે લક્ષ્મી, કમળની પાંખડી જેવા વિશાળ મારા આ બંને નેત્ર આજ ધન્ય બન્યા છે, જે દ્વારા હમણાં મહાદેવ મહેશ્વરના દર્શન થઈ રહ્યા છે. દેવોનું શ્રેષ્ઠ પદ પણ શંકરના દર્શન કર્યા વિના ખરેખર ધિક્કાર રહો, કારણ કે જે દર્શનમાં સર્વ દુઃખોનો નાશ કરનાર નિર્વાણ પદ, પરમ શાંતિ અને મોક્ષ પ્રાપ્ત કરાય છે. દેવલોકમાં દેવપણાથી અશુભ કંઈ છે જ નહીં, કારણ કે અમે બધા દેવો દેવેશ્વર શિવનું દર્શન કરીને પણ મુક્તિ પામતા નથી. અર્થાત દેવપદ કરતાં મનુષ્ય જન્મ જ સારો છે, કેમ કે દેવપદમાં શિવદર્શન થતા નથી, મુક્તિ થતી નથી, જ્યારે મનુષ્ય જન્મમાં શિવદર્શન થયાથી અવશ્ય મુક્તિ થાય છે. એમ કહી અત્યંત રોમાંચિત બનેલા વિષ્ણુએ વૃષધ્વજ અને મહાદેવને પ્રણામ કરી કહ્યું. વિષ્ણુ બોલ્યા, હે પ્રભુ, સર્વના પાપ દૂર કરનાર, હે અવિનાશી, જગતના સ્રષ્ટા, પાલક તથા ધારક, આપ તો દેવોને પણ દેવ અને સર્વજ્ઞ પાલક છો, છતાં આપ આ શું કરી રહ્યા છો? હે દેવેશ્વર, હે ત્રણ નેત્રવાળા મહામતે, હે વિરૂપાક્ષ, કામનાશ, આ તમારી ક્રીડા છે કે અમે તમારી ચેષ્ટા કયા કારણે છે? હે ભગવાન શંભો, આપ શા માટે ભિક્ષાભ્રમણ કરો છો? હે શક્તિના પતિ, હે જગતનાથ, હે સર્વ રાજ્યને દેનાર, આમ મને સંચય થાય છે. ત્યારે નંદીશ્વર બોલ્યા, વિષ્ણુએ એમ કહ્યું તે પછી ભૈરવ સ્વરૂપ શુભ શંકર અદ્ભુત લીલાવાળા હોઈ ખૂબ હસ્યા અને તે પ્રભુ વિષ્ણુ પ્રત્યે કહ્યું. ભૈરવ બોલ્યા, આંગળીઓના નખોની અણીથી મેં બ્રહ્માનું માથું કાપ્યું છે તે પાપોનો નાશ કરવા આ શુભ કાપાલિત વ્રત હું આચરું છું. નંદીશ્વર બોલ્યા, ભૈરવ મહેશ્વરે એમ કહ્યું એટલે લક્ષ્મીપતિ વિષ્ણુએ કંઈ યાદ કરી મસ્તક નમાવી ફરી આમ વિનંતી કરી. વિષ્ણુ બોલ્યા, હે સર્વ વિઘ્નો દૂર કરનાર, આપ જેમ ઈચ્છતા હોય તેમ ભલે ક્રીડા કરો, પણ હે મહાદેવ, મને માયાથી ઢાંકી દેવા આપ યોગ્ય નથી. હે પ્રભુ, પૂર્વ પ્રત્યેક કલ્પમાં આપના યોગબળથી આપની નાભિ કમળની કળીમાંથી કરોડો બ્રહ્મા પ્રગટ થયા હતા તે ખરેખર સત્ય છે. હે દેવ, જેઓનો આત્મા અકૃતાર્થ હોય છે તેઓને આપની આ માયા દુર્લભ છે. તેઓ માટે આપની માયા તરવી મુશ્કેલ બને છે. તો આ માયાને આપ ત્યજી દો, કેમ કે મહાદેવ, બ્રહ્મા વગેરે પણ આપની માયાથી મોહિત થયા છે. હે શિવાપતિ શંભો, હે સજ્જનો ગતિરૂપ સર્વેશ્વર, આપની કૃપાથી હું આપની ચેષ્ટા અથવા ચરિત્રને બરાબર જાણું છું. હે હર, જ્યારે સંહારકાળ પ્રાપ્ત થશે ત્યારે દેવો સહિત સર્વ મુનિઓનો અને વર્ણાશ્રમીઓનો આપ સંહાર કરશો. તે વખતે હે મહાદેવ, બ્રહ્માંડ આદિનું પાપ આપને શું લાગશે? નહીં જ લાગે. હે શંભો, આપને પરતંત્ર જ નથી, એથી આપ પોતાની ઈચ્છા પ્રમાણે ક્રીડા કરો છો. હે નિષ્પાપ શંભો, જાણો આપ પાપી હો તેમ બ્રહ્માંડના હાડકાની માળા આપના કંઠમાં શોભી રહે છે, તો પણ બ્રહ્મહત્યારો આપની પાછળ પડી છે. હે જગતના આધાર ઈશ્વર, અતિશય મોટું પાપ કરીને પણ જે મનુષ્ય આપનું સ્મરણ કરે છે તેનું પાપ નાશ પામે છે. જેમ સૂર્યની સમીપ અંધારું ઊભું રહે રહેતું નથી તેમ આપનો જે ભક્ત છે તેનું પાપ નાશ પામે છે. જે પુણ્યાત્મા પુરુષ આપના બંને ચરણોનું સિંચન કરે છે તેનું બ્રહ્મહત્યાનું લાગેલું પાપ પણ નાશ પામે છે. હે જગતપતિ, જે પુરુષની વાણી આપના નામમાં પ્રેમવાળી હોય છે તેમનું પર્વત તથા શિખર જેટલું પાપ હોય તો પણ તેને તે પીડાતું નથી. હે પરમાત્મા, હે પરમધામ ઈશ્વર, હે સ્વેચ્છાથી શરીર ધારનાર ઈશ્વર, આપનું આ કુતૂહલ છે અને ભક્તિનાપણું જ છે. હે દેવેશ્વર, યોગી લોકો જેને જોઈ શકતા નથી, જે જગતમૂર્તિ આપ અવિનાશી પરમેશ્વર હું જોઈ રહ્યો છું, તેથી આજે હું ધન્ય થયો છું. આજે મને શ્રેષ્ઠ લાભ થયો છે અને આજે મારું ઉત્કૃષ્ટ મંગલ થયું છે. આપના દર્શન કરી અમૃતથી તૃપ્ત થયેલા મને સ્વર્ગ તથા મોક્ષમાં પણ ઘાસ જેવા તુચ્છ લાગે છે. વિષ્ણુ એમ કહી રહ્યા હતા ત્યારે બે ત્યારે એ લક્ષ્મીએ મનોરથવતી નામની નિર્મળ ભિક્ષા ભૈરવના પાત્રમાં અર્પણ કરી. ભૈરવ રૂપે જેમણે શરીર ધારણ કર્યું હતું એવા દેવ મહાદેવ પણ ભિક્ષા ભ્રમણ માટે આનંદથી બીજી તરફ જવા નીકળ્યા. તે વેળાએ તેમની પાછળ જતી એ બ્રહ્મહત્યાને બોલાવી વિષ્ણુએ તેને પ્રાર્થના કરી કે હે ત્રિશૂલધારી શંકરને તું છોડી દે. બ્રહ્મહત્યા બોલી, આ બહાને આ શંકરને સારી રીતે સેવી મોક્ષનું દર્શન કરતા મારા આત્માને હું પવિત્ર કરીશ. નંદીશ્વર બોલ્યા. વિષ્ણુએ કહ્યા છતાં એ બ્રહ્મહત્યાએ તેનો પીછો છોડ્યો નહીં. ત્યારે હસતા મુખવાળા ભૈરવે તે વિષ્ણુને વચન કહ્યું. ભૈરવ બોલ્યા, હે બહુમાન દેનાર, તમારી વાણીરૂપ અમૃત પીવાથી હું તૃપ્ત થયો છું. હે લક્ષ્મીપતિ, તમે જે કહો છો એ સત્ય સત્પુરુષનો સ્વભાવ હોય છે. જે નિષ્પાપ ગોવિંદ, તમે વરદાન માગો, હું તમને વરદાન દેનારો છું. હે વિષ્ણુ, તમે મારા ભક્તોમાં અગ્રેસર અને નિર્વિકારક છો. ભિક્ષાભ્રમણથી સંતોષ પામવા ભિક્ષુઓ માનરૂપ અમૃત પીવાના જેવો આનંદ પામે છે તેવો અતિ સંસ્કારી કરેલો ઉત્તમ ભિક્ષુઓથી આનંદ પામતા નથી એટલે ભિક્ષુને માનપૂર્વક ભિક્ષા આપવી તે જ ઉત્તમ છે. નંદીશ્વર બોલ્યા: ભૈરવ સ્વરૂપ પરમાત્મા શંભુને એવું વચન સાંભળી વિષ્ણુ અત્યંત પ્રસન્ન થઈ મહેશ્વરને કહેવા લાગ્યા. વિષ્ણુ બોલ્યા: આ જ વરદાન વખાણવા યોગ્ય છે. હે દેવોના દેવ! મન તથા વાણીના માર્ગને ઓળંગી રહેલા અવિષય અને દેવતાઓના અધિપતિ આપના હું દર્શન કરી રહ્યો છું. હે શંકર! આ પુષ્કળ અમૃતવૃષ્ટિ છે આથી મને મોટો ઉત્સવ આનંદ થયો છે. આપનું આ દર્શન સત્પુરુષોના વિના પ્રત્યે ધનભંડારના લાભરૂપ છે. હે દેવ! આપના બંને ચરણો સાથે મને વિયોગ ન થાય. હે શંભો! આ જ વરદાન ઉત્તમ છે. બીજું કંઈ વરદાન હું માગતો નથી. ભૈરવ બોલ્યા: હે મહાબુદ્ધિમાન તાત! ભલે એમ હો. તમે સર્વ દેવોને પણ વરદાન દેનાર થશો. નંદીશ્વર બોલ્યા: એમ વિષ્ણુ પણ કૃપા કરી બ્રહ્મા. ઇન્દ્ર આદિના ભુવનોમાં ફરતા એ ભૈરવવાળા નામની વિમુક્ત નગરી કાશીમાં પહોંચ્યા. ભયંકર આકારવાળા ભૈરવ કાશીમાં માત્ર પ્રવેશતા કે તરત હાય હાય એમ બોલીને બ્રહ્મહત્યા તે વેળા પાતાળમાં પેસી ગઈ. ભૈરવના હાથરૂપી કમળમાંથી બ્રહ્માની ખોપરી તરત જ જમીન પર પડી ગઈ અને તે તીર્થ કપાલ નામે જાહેર થયું. બ્રહ્માની ખોપરીને પોતાના હાથમાંથી પડતી જોઈ રુદ્ર સર્વના દેખતા અતિશય હર્ષથી નૃત્ય કરવા લાગ્યા. બ્રહ્માની એ ખોપરી અત્યંત દુઃખસહિત હતી તેથી હાથને ચોંટી રહીને ભ્રમણ કરતા ભૈરવના હાથને ક્યાંય પણ છોડ્યો ન હતો પણ તે જ ખોપરી કાશીમાં ક્ષણવારમાં પડી ગઈ હતી. ભૈરવ શંકરની જે બ્રહ્મહત્યા કોઈ ઠેકાણે દૂર થઈ ન હતી તે કાશીમાં ક્ષણભરમાં નાશ પામી હતી માટે કાશી અવશ્ય સેવા યોગ્ય છે. કાશીમાં કપાલમોચન નામે જે ઉત્તમ તીર્થ છે તેનું જ જે સ્મરણ કરે છે તેનું આ જન્મનું કે બીજા જન્મનું પાપ જલદીથી નાશ પામે છે. એ શ્રેષ્ઠ તીર્થમાં આવી વિધિપૂર્વક સ્નાન કરી પિતૃઓ તથા દેવોનું તર્પણ કરી માણસ બ્રહ્મહત્યાથી છૂટી જાય છે. ભૈરવ પણ કપાલમોચન તીર્થને શ્રેષ્ઠ ગણી ત્યાં ભક્તોના પાપોની પરંપરાને ખાઈ જતા હતા. ઉત્તમ લીલાવાળો કર્તા અને સજ્જનોને પ્રિય પરમેશ્વર શંકર માગશર માસની અંધારી આઠમે ભૈરવ સ્વરૂપે પ્રગટ થયા હતા માટે માગશર વદ આઠમે કાળભૈરવની પાસે ઉપવાસ કરી જાગરણ કરનારો મનુષ્ય મોટા પાપથી છૂટી જાય છે. બીજા સ્થાને પણ જે મનુષ્ય ભક્તિને એ વ્રત તથા જાગરણ કરશે તે મોટા પાપોથી છૂટી જશે અને સદગતિ પામશે. અનેક લાખો જન્મોમાંથી પ્રાણીઓ જે પાપ કર્યું હશે તે બધું કાલભૈરવના દર્શનથી નાશ પામે છે. જે માણસ મૂઢ બની કાલભૈરવ ભક્તનો પાપ અપરાધ કરે તે દુઃખી થઈ દુર્ગતિ પણ પામે છે. જે લોકો ખાસ કરી કાશીમાં રહીને પણ વિશ્વનાથના ભક્તો હોવા છતાં જો કાલભૈરવના ભક્તો હોતા નથી તો મોટા દુઃખ પામે છે. જે માણસ કાશીમાં વસીને પણ ભૈરવનું ભજન કરતો નથી તેના પાપ શુક્લ પક્ષના ચંદ્રને પેઠે વધે છે. જે માણસ કાશીમાં રહીને દરેક અંધારી આઠમે તથા મંગળવારે કાળરાજ ભૈરવનું ભજન કરતો નથી તેનું પુણ્ય કૃષ્ણ પક્ષના ચંદ્રની પેઠે ઘસાતું જાય છે. ભૈરવની ઉત્પત્તિ નામનું આ પવિત્ર આખ્યાન બ્રહ્મહત્યાને દૂર કરનાર છે. તેનું શ્રવણ કરી મનુષ્ય સર્વ પાપોમાંથી પણ છૂટી જાય છે. હર કોઈ માણસ કેદખાનામાં રહ્યો હોય કે મોટા સંકટ પામ્યો હોય તે આ ભૈરવનું પ્રાગટ્ય સાંભળ સાંભળી સંકટથી છૂટી જાય છે. આ રીતે આપણે ભૈરવ અવતારની બીજી કથા, જે બ્રહ્મહત્યાનું પાપ હતું, જે કાશીમાં જઈને તેનું બ્રહ્મહત્યાનું પાપ છૂટી જાય છે, તેની કથા આપણે આ અધ્યાયમાં સાંભળી છે. અને જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વીડિયો લાઈક કરી દેજો. અને અધ્યાય હવે આના પછીનો અધ્યાય દસ, જેમાં આપણે નરસિંહનું ચરિત્રનું શ્રવણ કરવાનું છે. અને જો તમે આવા જ શિવપુરાણના વીડિયો સાંભળવા હોય તો ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દેજો. અને હા, કમેન્ટમાં હર હર મહાદેવ લખી દેજો. ઓમ નમઃ શિવાય.